નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી. આજના સૌથી મોટા સમાચારની વાત કરીએ તો ચોમાસું જામતા રેનકોટ અને છત્રીની માર્કેટમાં ધૂમધામ મચી ગઈ છે. રાજ્યભરમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા હતા. રેનકોટ અને છત્રીનો ઉપયોગ લોકો વધારે કરતા હોય છે, ત્યારે વરસાદ બાદ છત્રી અને રેનકોટની ખરીદીમાં વધારો જોવા મળી રહ્યો છે. લોકોને રેનકોટના પાથરણા અને દુકાનોમાં ભારે ભીડભાડ જોવા મળી રહી છે. ભારે ખરીદીને કારણે વેપારીઓ દ્વારા હાલ છત્રી અને રેનકોટની કિંમતમાં વધારો કરી દેવામાં આવ્યો છે. જો કે ભાવ વધારો થતાં નિરાશા પણ જોવા મળી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જો તમારા મોબાઈલમાં આ એપ્લિકેશન હોય તો તરત જ તેને અનઇન્સ્ટોલ કરો. કેન્દ્ર સરકારના સાયબર ક્રાઇમ વિભાગ સાયબર દોસ્તે એન્ડ્રોઇડ યુઝર્સને લોન એપ લઈને ચેતવણી આપી છે. તેમણે કહ્યું છે કે cash expand you finance assistant નામની એપ્લિકેશન ખતરનાક છે, વિદેશી કંપનીઓ સાથે કનેક્શન ધરાવે છે. તેની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તેને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી હટાવી દેવામાં આવી છે. એક લાખથી વધુ લોકોએ આ એપ્લિકેશન ડાઉનલોડ કરી હતી. આવી સ્થિતિમાં લોકોને આ એપ ડિલીટ કરવાની પણ સલાહ આપવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષકોની ભરતી માટે ઉમેદવારો હવે મેદાને ઉતર્યા છે. રાજ્ય સરકાર સામેના આંદોલન અટકવાનું નામ નથી લઈ રહ્યા. રાજ્યના પાટનગર ગાંધીનગરમાં શિક્ષકોની ભરતીની જાહેરાત બાદ પણ આંદોલન યથાવત જોવા મળ્યું છે, જેમાં હવે મેદાનમાં કોમ્પ્યુટર, વ્યાયામ, સંગીત અને ચિત્ર સહિતના વર્ગમાં શિક્ષકોની ભરતી કરવા માટે ઉમેદવારો મેદાને ઉતર્યા છે. આ તમામ ઉમેદવારો સચિવાલયના ગેટ નંબર એક ઉપર એકઠા થયા હતા. જો કે હાલમાં આ ઉમેદવારોને ગેટ નંબર એક પર જ રોકી દેવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મનીષ સિસોદિયાએ ફરીથી સુપ્રીમના દ્વાર ખખડાવ્યા છે. દિલ્હી લીકર પોલિસી કેસમાં જેલમાં બંધ આપ નેતા મનીષ સિસોદિયાએ ફરીથી સુપ્રીમ કોર્ટનો દરવાજો ખખડાવ્યો છે. દારૂ નીતિ કેસની સુનાવણીમાં વિલંબને ટાંકીને સિસોદિયાએ સુપ્રીમ કોર્ટમાં જામીન અરજી પર સુનાવણી શરૂ કરવાની માંગ કરી છે. તેના પર સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે તમે આ અરજીમાં રહેલી ખામીઓને દૂર કરો અને પછી અમે તેના પર સુનાવણી કરીશું. ઉલ્લેખનીય છે કે સિસોદિયા સોળ મહિનાથી હજુ પણ જેલમાં જોવા મળી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂની અદાવતમાં ખેલાયો છે ખૂની ખેલ. પંજાબના ગુરદાસપુર જિલ્લાના બટાલામાં બે જૂથો વચ્ચે જોરદાર અથડામણ થઈ હતી. જૂની અદાવતને કારણે ફાયરિંગ કર્યું હોવાનું પણ સામે આવી ગયું છે. મિત્રો, આ ઘટનામાં ચાર લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. આ અંગે પોલીસે જણાવ્યું છે કે આ ઘટના રવિવારે રાત્રે બટાલાના વીથવાન ગામમાં બની હતી, જેમાં બંને જૂથમાં કુલ તેર લોકો હતા અને ગોળીબારમાં બંને જૂથના બે બે લોકોના મોત થયા છે. પોલીસે જણાવ્યું છે કે આ ઘટનામાં કુલ આઠ લોકો ઘાયલ પણ થયા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં ગઈકાલથી ત્રણ દિવસ માટે વીજળી કાપ જોવા મળી રહ્યો છે. ભાવનગર શહેરમાં ગઈકાલથી ત્રણ દિવસ અલગ અલગ વિસ્તારોમાં વીજ કાપ ઝીકાયો છે. શહેરમાં પીજીવીસીએલ દ્વારા સિટી ડિવિઝન હેઠળ આવતા ત્રીસ વિસ્તારોમાં વીજ કાપ રહેશે. શામળદાસ ફીડર, સાઈનાથ ફીડર અને ગાયત્રીનગર ફીડર હેઠળના વિસ્તારોમાં વીજ કાપ રહેશે. માહિતી મુજબ ગાયત્રીનગર ફીડરોમાં રિપેરિંગનું કામ હાથ ધરવાનું હોવાથી ત્રણેય ફીડરો હેઠળ સમાવેશ થતા ત્રીસથી વધુ વિસ્તારોમાં વીજ કાપ હોવાનું પીજીવીસીએલ દ્વારા જાણવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈમાં લોકલ ટ્રેનના પૈડા થંભી ગયા હતા. જનજીવન પર માઠી અસર જોવા મળી છે. મિત્રો, મુંબઈમાં ભારે વરસાદને કારણે લોકોના જનજીવન પર જોરદાર અસર જોવા મળી રહી છે. તો બીજી બાજુ લોકલ ટ્રેનના પૈડા પણ થંભી ગયા છે. મુંબઈમાં છ કલાકમાં જ અગિયાર પોઈન્ટ આઠ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો હતો. ભારે વરસાદના કારણે અનેક જગ્યાઓ પર ઘૂંટણ સુધીના પાણી પણ ભરાઈ જવા પામ્યા હતા. વરસાદને કારણે સામાન્ય લોકોને બહુ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તાઓ પર તો પૂરના કારણે ગાડીઓ પણ ડૂબી ગઈ છે. તેમજ મિત્રો, ગઈકાલે તો સ્કૂલો પણ બંધ કરી દેવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બસ પલટી ખાઈ જતા ચાલીસ વિદ્યાર્થીઓ ઘાયલ થયા છે. હરિયાણાના પિંજોરના નોલ્ટા ગામ પાસે ગઈકાલે સવારે રોડવેઝની બસ પલટી ખાઈ ગઈ હતી. આ બસમાં ક્ષમતા કરતાં વધારે એંસી જેટલા લોકો સવાર હતા, જેમાં મોટાભાગના શાળાના વિદ્યાર્થીઓ હતા. બસમાં મોટાભાગના શાળાના વિદ્યાર્થીઓ જોવા મળ્યા હતા અને બસ પલટી ખાઈ જતા ઓવરલોડિંગ અને ખરાબ રોડ રસ્તાને કારણે આ ઘટના બની હોવાનું સામે આવી રહ્યું છે. આ ઘટનામાં ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ ઘાયલ થયા છે, જેમાં એક મહિલા અત્યારે તેની ગંભીર પરિસ્થિતિ જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેપાળમાં પૂર અને ભૂસ્ખલનને કારણે બાસઠ લોકોના મોત થયા છે. નેપાળમાં છેલ્લા અઠવાડિયામાં વરસાદ સંબંધિત ઘટનાઓમાં બાસઠ લોકોના મોત થયા છે અને નેવું લોકો ઘાયલ થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ ચોમાસા સંબંધિત મોતના કારણે ભૂસ્ખલન, પૂર અને વીજળી છે. અત્યાર સુધીમાં ભૂસ્ખલનના કારણે ચોત્રીસ લોકોના મોત થઈ ચૂક્યા છે મિત્રો, જ્યારે અવિરત વરસાદના કારણે આવેલા પૂરને લીધે અઠ્યાવીસ લોકોના મોત થયા છે. આ સાથે જ અન્ય કુદરતી આફતોથી સાત લોકોએ પણ જીવ ગુમાવ્યા હોવાના સમાચાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી બાદ મુંબઈ પણ ડૂબ્યું છે. છ કલાકમાં અગિયાર પોઈન્ટ આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, મુંબઈમાં ગત ચોવીસથી અડતાલીસ કલાકમાં રાતથી શરૂ થયેલા વરસાદને કારણે જોરદાર તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. માત્ર છ કલાકમાં અગિયાર પોઈન્ટ આઠ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો હતો. શાળા અને કોલેજોમાં તો રજા જાહેર કરવામાં આવી હતી. રસ્તા ઉપર નદીઓ વહેતી થતાં લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણીમાં ડૂબી ગયાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. આગામી ચોવીસ કલાકમાં હવામાન વિભાગે હજુ પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તલાકમાં નડતર રૂપ દસ માસની દીકરીનું માતાએ ગળું કાપીને હત્યા કરી નાખી છે. જમાલપુરમાં મહિલાએ તેની દસ માસની દીકરીને ગળે બ્લેડ મારીને મોતને ઘાત ઉતારી દીધી હતી. સ્થાનિકોમાં આ ઘટનાના પગલે ભારે રોષ જોવા મળી રહ્યો છે. પોલીસે મહિલાની ધરપકડ કરી છે અને પૂછપરછ હાથ ધરી છે, જેમાં સામે આવ્યું છે કે પતિ સાથે મનમેળ નહીં રહેતા મહિલા તેની સાથે તલાક લેવા માંગતી હતી, જેમાં દીકરી નડતરરૂપ હોવાથી દીકરીની હત્યા કરી દીધી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.